Hello everyone, welcome back to my channel. આજે હું તમારા માટે લાલ મરચાંના લોટવાળા સંભારાની રેસિપી લઈને આવી છું, જેને લોટિયો સંભારો પણ કહે છે. એના માટે મેં અહીં દોઢસો ગ્રામ જેટલા લાલ મરચાં લીધા છે. લાલ મરચાં એકદમ ફ્રેશ અને જાડા દરવાળા હોય એવા જ લેવાના. એને આવી રીતના રાઉન્ડમાં મેં કટ કરીને લીધા છે. તમે તમારી ઈચ્છા અનુસાર કટ કરીને લઈ શકો છો. સંભારો બનાવવા માટે મેં અહીંયા કડાઈમાં બે ચમચી જેટલું તેલ મૂકી દીધું છે. બે મોટી ચમચી જેટલું તેલ લેવાનું છે. એ થઈ જાય એટલે એક ચમચી જેટલું રાઈ અને મેથી ઉમેરી દીધી છે અને પાંચ ચમચી હિંગ ઉમેરી દઈશું. રાઈ સરસ ફૂટી જવા દેવાની છે. સાથે સાથે મેં અહીંયા પાંચ ચમચી જેટલી વરિયાળી ઉમેરી દીધી છે અને જે આપણે કટ કરીને રાખેલા લાલ મરચાં હતા એ પણ ઉમેરી દઈશું અને એને આપણે તેલમાં થોડીવાર સાતળવાના છે. આ લાલ મરચાંને આપણે તેલમાં બેથી ત્રણ મિનિટ માટે સાતળવાના છે, જેથી એ સરસ રીતે કૂક થઈ જાય અને સંતળાઈ જાય. એ મસાલામાં એની અંદર સ્વાદ અનુસાર મીઠું, પાંચ ચમચી હળદર અને અડધીથી પોણી ચમચી ધાણા જીરું પાવડર ઉમેરી દેવાનું છે. અહીંયા તમે જોઈ શકો છો, લાલ મરચાં સરસ સંતળાઈ જવા આવ્યા છે. હવે એની અંદર આપણે એક કપ જેટલું પાણી ઉમેરી દેવાનું છે અને એને બેથી ત્રણ મિનિટ માટે ઉકળવા દેવાનું છે. અહીંયા તમે જોઈ શકો છો, મિશ્રણ સરસ ઉકળી જાય ત્યારબાદ એના ઉપર આવી રીતના ચણાનો લોટ એટલે કે બેસન આવી રીતના છૂટો છૂટો ઉમેરી દેવાનો છે. ત્રણથી ચાર ટેબલ સ્પૂન જેટલો અંદાજે બેસન મેં ઉમેરી દીધો છે અને બેસનને આપણે ઉમેરી અને હલાવવાનું નથી. આવી રીતના છૂટો છૂટો આપણે ઉપર સ્પ્રેડ કરી દેવાનો છે અને પછી એના ઉપર કોઈપણ છીબું કે પ્લેટ ઢાંકી અને બેથી ત્રણ મિનિટ માટે એને કૂક થવા દઈશું અને ગેસની ફ્લેમ મીડિયમ ટુ લો રાખવાની. અહીંયા તમે જોઈ શકો છો, બેથી ત્રણ મિનિટમાં પાણી છે એ બધું એબ્સોર્બ થઈ ગયું છે અને જે આપણે બેસન ઉમેરેલો ચણાનો લોટ એ પણ સરસ રીતે કૂક થઈ ગયો છે. હવે આપણે ગેસની ફ્લેમ એકદમ સ્લો કરી અને આ બધું સરસ રીતે હલાવીને મિક્સ કરી લઈશું. આ સ્ટેજ ઉપર તમારે થોડું લીંબુ અને ખાંડ ઉમેરવી હોય તો એ પણ ઉમેરી શકો છો. તો ફ્રેન્ડ્સ, અહીંયા આપણે લાલ મરચાંનો લોટવાળો સંભારો બનીને રેડી થઈ ગયો છે. એકદમ ગરમા ગરમ આ સંભારો આપણે સર્વિંગ પ્લેટમાં ટ્રાન્સફર કરી લીધો છે. ફ્રેન્ડ્સ, જો એકવાર આ લાલ મરચાંનો સંભારો બનાવી લેશો તો કોઈ પણ શાક સબ્જીનો એ ટેસ્ટ ચાર ગણો વધારી દેશે. અને જો તમારે કોઈ પણ સબ્જી ન બનાવવી હોય તો પણ એકલો આ લાલ મરચાંનો સંભારો ગમે એ રોટલી, પરાઠા કે બાજરાના રોટલા સાથે ખૂબ જ સરસ લાગશે. તમને જો મારો આ વીડિયો પસંદ આવ્યો હોય, વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.